વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના છેતાલીસ સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે સંઘર્ષથી લઈને સત્તાના સમય સુધીના કાર્યકાળની ઝાંખી કરાવે તે માટેના ચિત્ર પ્રદર્શનની તમામ માટે ખુલ્લી મૂકવામાં આવી છે વડોદરા ભાજપના સિનિયર આગેવાન જીતેન્દ્ર સુખડિયા ભૂપેન્દ્ર લાખાવાલા તથા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની સહિતના નેતા આગેવાનોની હાજરીમાં પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી છે જેનો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ લાભ લેશે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવ્ય દિન નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન વિચાર્યું હતું એમાંથી છ એપ્રિલે અમે સરઘસ શોભાયાત્રા રેલીના માધ્યમથી મંદિરોથી નીકળીને પોતાના ઘર સુધી પહોંચી ધ્વજનું અમારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાનું રોપણ કર્યું એમાં ચાર હજારથી વધુ ઘરે અમારા કાર્યકર્તાઓએ ઝંડાનું રોપણ કર્યું હતું ત્યારબાદ રામનવમી હોવાના કારણે રામજી મંદિર અને રામ ભગવાનની શોભાયાત્રાઓમાં સેવા પરમો ધર્મ માનતી પાર્ટી એમને છાસ લીંબુ પાણી અને પાણીનું વિતરણ અમારા કાર્યકર્તાઓના માધ્યમથી કરવામાં આવ્યું સાત આઠ નવ વિધાનસભાની અંદર સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન થયું હતું કાલે પાંચે વિધાનસભાઓનો કાર્યક્રમ સંપન્ન થાય આજથી ત્રણ દિવસ વસ્તી અભિયાન મહાનગરમાં રહેતી ત્રણસો ચૌદ વસ્તીઓ સુધી અમારા કાર્યકર્તાઓ પહોંચવાના છે સફાઈ અભિયાનથી શરૂ કરી શાળા આંગણવાડી હોસ્પિટલ વિશિષ્ટ મહાનુભાવ એમની મુલાકાતો લેવી અને અંતમાં બુથ સમિતિઓની બેઠક કરી આ પ્રકારનું આયોજન છે આ જ ઉપક્રમમાં આજે પ્રદર્શનનું પણ આયોજન વડોદરા મહાનગર કાર્યાલય નમો કમલમ કાર્યાલય પર કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે ખૂબ સંઘર્ષો પછી આ પાર્ટી આજે એક મુકામ પર પહોંચી છે ઓગણીસો એંસીમાં જ્યારે સ્થાપના થઈ અને ચોર્યાસીમાં જ્યારે લોકસભા ઇલેક્શન થયું માત્ર બે સીટની પાર્ટી આજે ત્રણસો ત્રણ સુધી પણ અમે પહોંચ્યા છીએ ઘણા લક્ષ્યાંક અમે પૂર્ણ કર્યા છે જેમ કે રામજી રામ ભગવાનનું મંદિર નિર્માણ ત્રણસો સિત્તેર આર્ટિકલ હટાવવું યુસીસી પણ લાગુ કરવા જઈ રહ્યા છે અને સૌથી મોટો લક્ષ્યાંક ભારતને વિકસિત બનાવવું સમર્થ બનાવવું વિશ્વગુરુ બનાવું એવા પ્રકારનો જે લક્ષ્યાંક મોદી સાહેબે લીધો છે આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય બે હજાર સુડતાલીસ સુધી ભારત વિકસિત બને એવડા મોટા લક્ષ્યાંકને પૂર્ણ કરવા માટે કાર્યકર્તાઓને પ્રેરણા મળે કે આ પાર્ટી કેવા સંઘર્ષો કરીને આગળ આવેલી છે એટલા માટે આજે સ્થાપના દિન નિમિત્તે પ્રદર્શનનું આયોજન કાર્યાલય પર કરવામાં આવ્યું છે ને સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો